તો છવ્વીસ જુલાઈએ કારગિલ વિજય દિવસની ઉજવણી થનાર છે. એ પહેલા પચીસ જુલાઈએ એક્સ આર્મીમેન માટે રોજગાર મેળાનું પણ આયોજન કરવામાં આવનાર છે. અમદાવાદમાં પ્રથમવાર એક્સ આર્મીમેન માટે રોજગાર મેળાનું આયોજન થશે. એક્સ આર્મીમેનને આગળ વધવા અને પ્રોત્સાહન મળી શકે તે માટે કાર્યક્રમનું આયોજન કરાયું, જેમાં નિપુણતા ધરાવતા આર્મીમેન વિવિધ ક્ષેત્રોમાં મનપસંદ નોકરી મેળવી શકે છે. તેઓએ સાથે ESM I card અને બાયોડેટા લઈને આવવાનું રહેશે. શાહીબાગ કેન્ટોનમેન્ટ ખાતે સવારે સાત વાગ્યાથી રોજગાર મેળાની શરૂઆત થવાની છે. સર્વિસમેન નેટવર્કિંગ, ટેલિકોમ ક્ષેત્રમાં પણ આગળ વધી શકે છે. સાથે હોસ્પિટલ, એન્જિનિયરિંગ, ટેકનિશિયન તરીકે પણ પસંદગીના ક્ષેત્રમાં તેઓ જોડાઈ શકે છે. આ રોજગાર મેળાનું આયોજન મિનિસ્ટ્રી ઓફ ડિફેન્સના ડિરેક્ટરેટ જનરલ અને Resettlement Department of Ex Army Welfare દ્વારા કરાયું છે.